હાય ફ્રેન્ડ્સ, આજે બનાવીશું ગવારનું શાક, અસલ કાઠિયાવાડી સ્ટાઇલ રસાવાળું, બિલકુલ ઢાબા જેવું બનશે. આ રીતે બનાવશો તો તમારા ઘરમાં 2 રોટલી ખાનારા 4 રોટલી ખાઈ જશે અને ગવાર નહીં ભાવતો હોય એને પણ ભાવશે, એટલું સ્વાદિષ્ટ બનશે. ઘરના રેગ્યુલર મસાલાથી ઇન્સ્ટન્ટ બની જાય છે. ચાલો શરૂ કરીએ. 250 ગ્રામ જેટલી ગવાર પાણીથી વોશ કરીને લીધી છે, એને બીટી લઈએ. ઉપરનો અને નીચેનો ભાગ આ રીતે રિમૂવ કરી લેવાનો છે અને વચમાંથી 2 કટકા કરી લઈએ. મીડિયમ સાઇઝની સમારી લેવાની છે અને ઝડપથી સમારવા માટે 4-5 4-5 ગવાર ભેગી કરી અને ઉપર નીચેનો ભાગ રિમૂવ કરી અને કટકા કરી લેવા. બધી જ ગવાર સમરાઈ જાય એટલે પાણીથી ફરી વોશ કરી લીધી છે. હવે એક ખલમાં 1/4 કપ જેટલા ગાંઠિયા લઈશું. ગાંઠિયા તમે કોઈ પણ લઈ શકો છો અને ગાંઠિયા ઘરમાં ના હોય તો 1 ટેબલ સ્પૂન ચણાનો લોટ શેકીને પણ લઈ શકાય છે. ગાંઠિયાને આપણે વાટી લઈએ, દરદરા વટાઈ ગયા છે. હવે 7-8 કળી લસણ એડ કરીએ અને 2 ટેબલ સ્પૂન સિંગ છોલીને લીધી છે. જો આ રીતે ખારી સિંગ ના હોય તો તમે શેકેલા સિંગદાણા છોલીને લઈ શકો છો. અને 1 ટેબલ સ્પૂન સફેદ તલ એડ કરીએ, એને પણ આ રીતે વાટી લેવાનું છે. સાથે જ મિક્સર જારમાં નહીં વાટવાનું, આ રીતે ખલમાં જ વાટવાનું એટલે દરદરું રહે. હવે તેની અંદર 1 ટેબલ સ્પૂન લાલ મરચું પાવડર એડ કરીએ, 1 ટેબલ સ્પૂન ધાણા જીરું, હાફ ટેબલ સ્પૂન હળદર એડ કરીએ અને ફરી વાટી લઈશું એટલે મસાલા એકદમ સારી રીતે મિક્સ થઈ જાય. જો વટાઈ ગયું છે. હવે ગેસ ઓન કરીને કુકરમાં 4 ટેબલ સ્પૂન તેલ લઈએ. કાઠિયાવાડી શાક છે એટલે આપણે 4 ટેબલ સ્પૂન તેલ લીધું છે અને તમે ઓછા તેલમાં પણ બનાવી શકો છો. 1 ટીસ્પૂન રાઈ અને 2 ચપટી અજમો એડ કરીએ. વાયુ કરતાં શાક હોય એમાં અજમો અવશ્ય એડ કરવો. 2 ચપટી હિંગ એડ કરીશું અને અજમાથી ટેસ્ટ જે શાકનો આવે છે એ ખૂબ જ સરસ આવે છે. એક નંગ ટામેટાની મિક્સર જારમાં પ્યોરી કરી લીધી છે, એડ કરી લઈશું. તમે ટામેટું છીણીને પણ લઈ શકો છો. ઢાંકી દઈશું એટલે વઘાર ના ઉડે. હવે 1 ટેબલ સ્પૂન મીઠું એડ કરી અને સારી રીતે મિક્સ કરી લઈશું. જો તેલ છૂટું પડવા માંડ્યું છે અને ટામેટું સરસ ચડી ગયું છે એટલે મસાલો એડ કરી લઈએ અને ગેસની ફ્લેમ સ્લો રાખીને જ બધી પ્રોસિજર કરવાની છે. મસાલો એડ કર્યા પછી આ રીતે સાંતળી અને બળી ના જાય એટલે અડધી વાટકી જેટલું પાણી એડ કરી લઈએ. હવે ઢાંકી અને એને આપણે થવા દેવાનું છે, તેલ છૂટું પડે ત્યાં સુધી અને મસાલો સરસ ચડી જાય. 1 મિનિટમાં સરસ મસાલો ચડી ગયો છે, તેલ છૂટું પડવા માંડ્યું છે અને હવે તેની અંદર આપણે 1 ટીસ્પૂન ગરમ મસાલો એડ કરી લેવાનો છે. એનાથી ટેસ્ટ ખૂબ જ સારો આવે છે.
સારી રીતે મિક્સ કર્યા પછી ગવારને એડ કરી લઈએ. ગવારને એડ કર્યા પછી એને સાંતળવું ખૂબ જ જરૂરી છે, એટલે મસાલા અને ગવાર બંને એકદમ સરસ મચ થઈ જાય. તમારે ગવાર છૂટો રહે અને મસાલો છૂટો રહે જ્યારે શાક બની જાય ત્યારે, એવું નહીં બને. આખું શાક એકદમ સરસ રસાવાળું, ઘટ્ટ રસાવાળું બનશે અને લાલ ચટક. હવે એની અંદર અડધો ગ્લાસ કરતાં થોડુંક ઉપર, મીન્સ પોણો ગ્લાસ જેટલું પાણી એડ કર્યું છે. સારી રીતે મિક્સ કરી ઢાંકણ ઢાંકી મીડિયમ ફ્લેમ ઉપર આપણે 4 વિસલ પાડી લેવાની છે, એટલે ગવાર પણ આખો રહેશે, કૂક થઈ જશે સરસ રીતે અને ગવાર ગળી નહીં જાય. 4 વિસલ પડી ગઈ છે અને એની જાતે જ કુકરમાંથી પ્રેશર ઓછું થયું એટલે આપણે ચેક કર્યું. જુઓ, સરસ એકદમ શાક આપણું તૈયાર થઈ ગયું છે અને એકદમ ઘટ રસાવાળું. અને સારી રીતે મિક્સ કરીએ છીએ તો આ પણ ગવાર ભાગતી નથી અને ગવાર સારી રીતે કૂક થઈ ગઈ છે. હવે આપણે એને સર્વ કરીએ. ગવારનું શાક આપણું સર્વ થઈ ગયું છે. જો આ રેસીપી તમને ગમી હોય તો વિડીયોને લાઇક કરજો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. દોસ્તોમાં જરૂર શેર કરજો. Bye, see you next time. Happy cooking.